આપણે આવી ગયા છીએ પરેશભાઈના એરંડાના વાવેતરમાં. કેટલા વીઘાનું છે પરેશ?
6 વીઘા.
6 વીઘા. એરડા તો એક નંબર હો. અને હું આ ખેડ શું કઈ રીતે હર રાખ્યા?
હા, રાખ્યા હતા.
હા હા. આ ફાંડું કેવડું છે? મોટું લાગે.
ફાંડું 70 નું.
70નું ફાંડું એમ ને? એડા પણ એમ ભેગા થઈ ગયા છે. 70નું ફાંડું. હજી તો ટાઈમે શું થયો? અને
ત્રણ પાણી પાયા.
ત્રણ પાણી પાયા એમ ને? જમીન માફક આવતી જો હે ને? ત્રણ પાણી પાયા હે. લુંગુ એમ લીધી છે. હજી તો કેટલા મહિનાના થયા છે પરેશભાઈ?
કેટલા મહિનાના થયા?
હવે આ જાજો ટાઈમ ન થયો હોય ને હજી તો.
શ્રાવણ મહિનામાં વાયા.
શ્રાવણ મહિનામાં વાવ્યો એમ ને?
શ્રાવણ, ભાદર તો આહો.
હા, તો આ હોત હજી ચાલુ હોય ને.
હા, 15 દી વી ગયા.
બે 2-2.5 મહિના ગણાય ને.
હા,
હમણાં લુંગુ ઉતારે એવો.
શ્રાવણ મહિનો બે હતા જ વાઈ દીધા.
હા, જો આ લુંગુ ઉતરે એવી થઈ ગઈ. જો આમાં હુકાણા હે દોડવા અમુક જો હે ને. આયા તો હવે દેખાય નહીં એવડા હે. ના ના, હારી સાકરી પરેશભાઈ, હારી સાકરી.
હે,
હા જો ને હવે ઉતારે એવા થઈ ગયા હો પરેશભાઈ.
આને હવે લુંગુ હે ને કાપી જ લેવી જગા.
જો આ આનકોર આવો છે. હા થઈ ગયા. જો જો આ એક મેઇન લુંગ રહી લણે એવી થઈ ગઈ હે ને.
એ લુંગ કાપી એવી થઈ ગઈ.
હારિયા જો
જો આ બધી કાપી એવી થઈ ગઈ.
એડા હારા. હા ને ડાયરે એવા પડ્યા. આ બિયારણ કયું છે?
હા, ઓલું વારે Avani11.
Avani11. હા, જમીનમાં સારું થાય લો. હારા એડા તો એક નંબર હે. તમે જો તો લુંગુ જ દેખાય છે. આજે 70નું ફાંડું હે. ચા ભેગા થઈ ગયા. અને લુંગુ પણ હે ને એકદમ જો લાંબી અને ભરાવદાર અને ઈયળ ખાઈ ગયેલી છે ચોમાસાની અંદર. જોઈ શકો છો લુંગુ.
અને એકદમ નરવા કોમળ હજી તો હે એડા. આટલો માલ તો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. છોડની અંદર ત્રણ ત્રણ, આ છોડની અંદર ચાર લુંગુ તો અત્યારે છે અને આ ડાળી તો બાકી ફૂટે એવી લીધી. બધા જ એરંડા એક નંબર છે. ત્રણ પાણી પાવેલા છે હજી. આજે જૂની લુંગ છે એમાં ઈયળ આવેલી છે. આ ચોમાસામાં આવેલી દવા છાંટ્યા પછી નવી લુંગો સારી છે. ફૂટ પણ એમ લીધી છે, જોઈ શકો. એક આ ડાળી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 ડાળી છે. આ ડાળી નાની તો ગણવામાં આવતી નથી. ને આ એક 11 11 ફૂટ મૂકી છે. 2-2.5 મહિનાના એરંડા છે. સારો વિકાસ કહેવાય અને સારું માલ પણ સારો લીધેલો છે. આપણો બ્લોક અહીંયા આપણે પૂરો કરીએ છીએ. અને આ એરંડાનું કેવું ઉત્પાદન રહેશે એનો રેગ્યુલર આપણે બ્લોક બનાવશી.
આ 60 ફૂટની બે લુંગુ જોઈ શકો છો તમે, જબર લુંગુ છે. 60 ફૂટની હે હજી તો. મેન લુંગ નીચે દેખાય.